ભાજપમાં પણ કેટલાય નેતાના સત્ય પરેશાન થઈ રહ્યા છે, પણ ખબર નહીં બીજા દિવસે ભાજપ કેવી દવા કરે છે કે તેનું સત્ય પરેશાન થતું હોય છે તે નેતા બીજા દિવસે પોપટની જેમ મીઠું મીઠું બોલવા લાગે છે. વાત કરવી છે ભાવનગરની કે જ્યાં ગઈકાલે Mayor આત્મવિલોપન કરી કેટલાયના રાજ ખોલવાની વાત કરી રહ્યા હતા, તે નેતા આજે ભાજપના પ્રભારી રત્નાકર પહોંચે તે પહેલા ડાઈ ડાઈ વાતો કરતા દેખાયા. તો બીજી તરફ ભાજપના શહેર પ્રમુખ વોટ્સએપમાં મેસેજ ડિલીટ કરી નાખે છે, પણ તેઓ આજે દાવો કરે છે કે તેમણે તો મેસેજ વાંચ્યા જ નથી. વળી મજાની વાત એ છે કે તેમણે આ મેસેજ એટલે ડિલીટ કર્યા હતા કારણ કે તેમને આ મેસેજ યોગ્ય નહોતા લાગતા. બીજી તરફ આ મામલે ગુજરાત ભાજપના પ્રભારી રત્નાકરે તો પત્રકારને જોઈને ભાગવાનું પસંદ કર્યું હતું. વિગતે વાત કરીએ ભાવનગર જિલ્લા ભાજપ બાદ શહેર ભાજપમાં ચાલી રહેલા ઉકળાટની, નીકળી રહેલા ધુમાડાની. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ભાજપને શિસ્તબદ્ધ પાર્ટી તરીકે ઓળખવામાં આવે છે અને કહેવાય છે કે કેડર બેઝ પાર્ટીમાં કોઈ નેતા કે કાર્યકર્તા ચૂ કે ચા કરે તો સાંખી લેવામાં નથી આવતું, પણ છતાં કેટલાય નેતાઓ હોય છે જે કંટાળીને ચૂંચા નહીં પણ બૂમ બરાડા પાડી ભાજપની અંદર ઉકળી રહેલા ચરુને ઉજાગર કરી દેતા હોય છે. આવું જ કામ થોડા દિવસો પહેલા ભાવનગર ભાજપના પૂર્વ પ્રમુખ મુકેશ લંગાડિયાએ ધારાસભ્ય શંભુનાથ ટુંડિયા પર અને તેમના કહેવાતા સાગરીતો પર ભ્રષ્ટાચારના આરોપ લગાવી કર્યું હતું. બાદમાં ભાજપે તેમને શિસ્તભંગની નોટિસ આપી કાર્યવાહી પણ કરી છે. ત્યારે આ વિવાદના ધુમાડા હજુ શમ્યા નથી એવા સમયે ભાવનગર શહેર ભાજપનો કલેહ હવે સામે આવ્યો છે, એ પણ ભાવનગરના Mayor ભરત બારડ દ્વારા. Mayor ભરત બારડે ગતરોજ ભાવનગર શહેર ભાજપના ગ્રુપમાં ધડાધડ મેસેજ કરી આંતરિક કલહ તરફ ઇશારો કરતા કોઈ ચોક્કસ બાબતના રાજ ખોલવા સહિત આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારી હતી. Mayor ભરત બારડે લખ્યું હતું કે મારી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને થતું હશે કે હું Mayor કેવી રીતે બની ગયો? તો મિત્રો જાણો, આજે મને એવું લાગે છે કે મારે આપને જાણ કરવી પડે. બે હજાર એકની સાલમાં મારી સગી બહેન, મારી નાની બહેન, મારી એકની એક બહેન ડિલિવરી આવતા ગુજરી ગઈ હતી અને ડિલિવરી આવતા જે બાળક બેબી બચી ગઈ હતી અને તેને સૂચક સાહેબની ત્યાં કાળા નાણાં નજીક દાખલ કરવામાં આવી હતી અને હું પણ ત્યાં હતો. ત્યારે બરાબર બપોરે કોમવાદ ફાટી નીકળ્યો અને મારી ઉપર એક વ્યક્તિને જીવતો સળગાવી દેવાનો કેસ થયો. આગળ Mayor ભરત બારડ લખે છે કે ભાજપનો વડવા એ વોર્ડનો સિનિયર કાર્યકર્તા હતો અને મારી બેનની વિધિ પણ પૂરી થાય તે પહેલાં ગિરફ્તાર કરીને ત્રેવીસ દિવસ જેલમાં પૂરી દેવામાં આવ્યો. જેલમાંથી જ છોડાવવા માટે વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ શ્રી મારા આદરણીય, મારા વંદનીય એવા એચડી જાની સાહેબે મને નિર્દોષ છોડાવ્યો. મારા ઉપર કેસ કરવાનું એકમાત્ર કારણ ભાજપનો કાર્યકર્તા હોવાનું હતું. તો વિચાર કરો મિત્ર, મેં પાર્ટીની સેવા કરવા માટે કેટલો સમય આપ્યો છે. એટલો કદાચ એટલે કે ઓગણીસો અઠ્યોતેરથી હું જનસંઘ અને ભાજપનો કાર્યકર્તા છું. મેં મારા ઘર બહાર સામું પણ જોયું નથી, મારા ધંધા રોજગાર સામે પણ જોયું નહોતું. ફક્ત પાર્ટીનો કોઈ પણ કાર્યક્રમ હોય આટલા વર્ષોમાં હું લગભગ ક્યારેય ગેરહાજર રહ્યો નથી. તેથી મને કોઈની પણ ઓળખાણ વગર ભારતીય જનતા પાર્ટીએ Mayor બનાવ્યો છે. એ સમયે એવો કોઈ સ્ટ્રીટ લાઇટનો થાંભલો નહીં હોય કે જ્યાં અમે ભાજપની ઝંડી ન બાંધી હોય. મેં કાર્યકર્તા તરીકે જે કામ કર્યું છે તેનું લિસ્ટ તો કદાચ બહુ લાંબુ થાય, પણ આ એક નાની વિગત આજે આપને જણાવી. હું કોઈની લાગવગથી આવેલો કાર્યકર્તા નથી, કોઈની ભલામણથી આવેલો કાર્યકર્તા નથી, જો એવી ચોખવટ નથી કરતો, પણ આટલો સમય પસાર કર્યા પછી પણ અમુક લોકોના નિશાન પર મને રાખવામાં આવ્યો છે. તેથી આજે હૈયાવરા ઠાલવું છું, કારણ કે આટલા વર્ષો પછી પણ મારી સાથે ભાજપના એક સિનિયર કાર્યકર્તા સાથે થોડું અલગ પ્રકારનું વ્યવહાર થાય ત્યારે ભાજપના ઈમાનદાર અને મહેનતુ આત્માને ઠેસ પહોંચે, દુઃખ લાગે. આમ છતાં જો મને ખોટી રીતે દબાવવાની કોશિશ કરવામાં આવશે તો ભાજપના કાર્યકર્તા તરીકે હું જાહેરમાં આત્મવિલોપન કરીશ અને સહન નથી થતું અને આત્મવિલોપન કર્યા પહેલા કંઈકના રાજ ખોલતો જઈશ. આ મેસેજ ગતરોજ રાત્રિના સમયે ભાજપના એક ગ્રુપમાં ભરત બારડ, કે જેઓ Mayor છે, તેમના દ્વારા મૂકવામાં આવ્યો અને એ સમય પણ સૂચક હતો, કારણ કે આજે ત્રીસ જુલાઈના રોજ એટલે કે ભરત બારડના મેસેજના બીજા દિવસે ભાવનગરમાં ભાજપ ગુજરાતના પ્રભારી રત્નાકર આવી રહ્યા હતા. ટૂંકમાં રત્નાકરના આગમન પહેલા જ આ મેસેજ ભરત બારડે મૂક્યા. તેની પાછળ શું ગણિત છે તેની વાત કરતા પહેલા વાત કરી લઈએ કે ભરત બારડના મેસેજને રાત્રે ભાજપ શહેર પ્રમુખે ડિલીટ કરી નાખ્યા, પણ આજે જ્યારે તેમને પત્રકારો સામે વાત કરવાની થઈ ત્યારે તેઓ બોલ્યા કે મેં તો મેસેજ વાંચ્યા જ નથી. પત્રકારો કહ્યું તો ડિલીટ તમે મેસેજ કર્યા છે અને વાંચ્યા નથી, છતાં પણ ભાજપ શહેર પ્રમુખે કહ્યું કે યોગ્ય ન હોય એવા મેસેજ ડિલીટ કરી નાખવા પડે, માટે મેં ડિલીટ કર્યા. વિચારો, ભાજપના ભાવનગરના શહેર પ્રમુખ કેટલા ત્રિકાળ જ્ઞાની હશે કે વાંચ્યા વગર જ તેમને ખબર પડી જાય છે કે કયો મેસેજ યોગ્ય અને કયો મેસેજ અયોગ્ય છે. ખેર વાત કરીએ Mayor ભરત બારડની કે જેઓ ગતરોજ સુધી આત્મવિલોપન અને રાજ ખોલી નાખવાના મૂડમાં હતા, તેઓને દબાવવામાં આવતા હતા, તેવા મેસેજ કરતા હતા. તેઓ આજે પત્રકારોની સામે પોપટની માફક મીઠી મીઠી વાતો કરતા હતા અને કહી રહ્યા હતા કંઈ વિવાદ છે જ નહીં, આ તો આંતરિક વાત હતી, હું તો વડીલ છું, પાર્ટીનો મોટો ભાઈ છું, પણ તમે મને સમજી ગયા છો કે આજે રત્નાકર ભાવનગરમાં આવે એવા સમયે ભાવનગરના Mayor ભરત બારડ પોતાના દુઃખ માધ્યમો સામે રડે તો ભાજપમાં તેમનું શું થાય?
ખેર, પણ તેઓ આજે નથી બોલ્યા માટે તેમને રાજકારણમાં બક્ષી દેવામાં આવશે તેવું માની લેવું એ પણ યોગ્ય ન કહેવાય, કારણ કે રાજકારણ છે અને તેમાં કોઈના ભરોસા ન હોય એવું રાજનેતાઓ માનતા હોય છે. હવે વાત કરીએ ભાજપના ગુજરાતના પ્રભારી રત્નાકરની, તો ગઈકાલે રાત્રે Mayor ભરત બારડે મૂકેલા મેસેજની વાતનો સવાલ આજે તેઓ ભાવનગર જાય તો સ્વાભાવિક છે કે પત્રકારો પૂછે અને પત્રકારોએ રત્નાકરને સવાલ પૂછવાનો પ્રયાસ કર્યો તો પાછળ દોડીને બૂમો પાડી પાડીને પણ સવાલ કર્યા, પણ રત્નાકર એકના બે ન થયા. આ મામલે તેઓ મોં ખોલવાની જાણે ઘરેથી કસમ ખાઈને નીકળ્યા હોય એ રીતે તેમણે સીધી ચાલતી પકડી, સીધી કપાવી અને જવાબ આપ્યા વગર રત્નાકર જતા રહ્યા. અને માટે જ રાજકારણમાં હજુ પણ કેટલું ગૂંચવાયેલું છે, હવે શું થશે તેની ચર્ચા છે. આમ હવે ભાવનગરના Mayor ભરત બારડે પણ મુકેશ લંગાડિયાવાળી કરી ભાજપના જાહેરમાં ધજાગરા કરાવી નાખ્યા છે, તો શું તેમને પણ ભાજપ શિસ્તભંગની નોટિસ આપવાની અને રાજકીય કાસળ કાઢવાની પ્રક્રિયામાંથી પસાર કરશે? આવા સવાલ ભાવનગરના પ્રબુદ્ધ લોકો અને ભાજપના રાજકીય ગલિયારામાં ચર્ચાઈ રહ્યા છે. જોઈએ હવે આગળ શું થાય છે ભાવનગરના Mayor સાથે અને ભાવનગરના મેયરના રાજકારણને ચાર ચાંદ લાગે છે કે પછી રાજકારણનું કાસળ કાઢવાની પ્રક્રિયાનો તેઓ શિકાર બને છે. આ પ્રકારના અહેવાલ, વિગતવાર સમાચાર, વિશ્લેષણ અને એ બધું જે તમારે જાણવું જોઈએ એ જણાવવાનો પ્રયાસ તમારું સ્વમાન કરે છે. માટે આ તમારી સ્વમાનની ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, વિડીયોને વધુને વધુ શેર ફોરવર્ડ કરો. નમસ્કાર.